હેલો ફ્રેન્ડ્સ, આજે અમે જઈ રહ્યા છીએ બારગામ. આપ જોઈ શકો છો, હું છું, અમારા હસબન્ડ છે, અમારા મમ્મીજી છે. હેલો, આપ જોઈ શકો છો.
લોકેશન માં ને.
કરું, ચાલો.
ક્યાંનું કરીશ?
કચ્છ.
હરખું મારજો, કચ્છની જગ્યાએ ક્યાંક બીજું નું ન માર.
ના ના, આપણે જવું છે એ જ મારું ને.
હજી તો વ્લોગ ચાલુ કર્યો ત્યાં તો પંચર પડી ગયું. જુઓ, એમાં અમારા મેડમ આ ચાલુ ગાડીએ જોઈએ, એનું કામ તો ચાલુ જ હોય, જોયું છે ને? પણ અહીંયા પંચરમાં હું બારે ઠંડીનો, અહીંયા હું ઠંડીનો હું અને આ પોતે અહીંયા જોયું.
હેલો ફ્રેન્ડ્સ, મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ. અમે લોકો બહાર જઈ રહ્યા છીએ. મને મારા હસબન્ડ ફરવા લઈ જાય છે. આપ જોઈ શકો છો, એ ડ્રાઇવિંગ કરે છે.
બરોબર છે.
એનું ડ્રાઇવિંગ એ જોરદાર છે, તમે જોઈ શકો છો.
હવે ઘર ભેગો થાય.
આ છે આપણા મહાદેવ, તો બધા દર્શન કરી લ્યો.
હાલો, હવે સીએનજી પુરાવા આવી ગયા છીએ. હવે ઘડીક બંધ તો કર.
હેલો ફ્રેન્ડ્સ, ચલો અનાનસ ખાવા. અમે અનાનસ લઈ લીધા છે.
આવા મહિને ચાલુ નહીં.
મસ્ત અનાનસ છે કા? ખાવું છે?
Bhachau Highway, Krishnanagar Highway.
ચાલો, તમે પણ આવી જાઓ કચ્છ.
હું છે પણ?
ડ્રાઇવિંગ કરે છે, સારા લાગે છે કા?
હવે કઈ બાજુ જાવ?
જ્યાં તમે લઈ જાઓ ત્યાં. કઈ બાજુ લઈ જાઓ છો તમે?
ઘર ભેગા.
ઘર ભેગા?
હા.
અત્યારમાં ઘર ભેગા ના થવાય.
આ તો બીજો રસ્તો આવ્યો.
હે?
બીજો આવ્યો.
આ બીજો રસ્તો લીધો. ઓલી બાજુથી આપણે
અહીંયાથી જ આપણે જવાનું હતું, પણ આપણે બીજી બાજુથી વહી ગયા.
એ ઢોકળું પડ્યું હો.
ખવડાવી દે એટલે જલ્દી ગાડી હકાલીને ઘરે પહોંચાડે.
હે મમ્મી, એ ઢોકળું પડ્યું.
એમ.
આ રસ્તો સારો હે. અમુક અમુક તો રસ્તાની માને એવા હોય ને, વાત પૂછો.
હા, હારા જ રસ્તા.
આ હારા હે. ગાડીની પથારી ફેરવાય છે રસ્તાના લીધે. આ હું સચ માર્યું છે? આ 150 કિલોમીટર આગળ આવી ગયા તારી ખવડાવવાની ને ખવડાવવાની લપમાં.
સારું, ઈ બહાને તમે 150 કિલોમીટર મને ફેરવા લઈ જાઓ.
તારું ઉપર દર વખતે આવું ને આવું જ હોય. હાલે આ પકડ ફોન હવે.
કોઈ દી નથી લઈ જતા, આજ તો લઈ જાઓ.
હાલે પકડ હવે. મેડમને તડકો લાગે એટલે પાછળ વયા ગયા, જોયું?
કાચ બંધ કરી દે, પાછળ આવે છે.
પાછળ બેહી ગઈ, બોલો. છે ને?
જો ફ્રેન્ડ્સ, અમે ઘરે પહોંચી ગયા છીએ. ચાલો બધા ચા પીવા.